આ ધારાસભ્ય બોટાદમાં ઊંધા ચશ્મા અને ઊંધા રવાડે લઈ જઈ અને સંગઠન તોડવાનું કામ કર્યું, પોતાનો રૂપિયો પકવવાનું કામ કર્યું અને બોટાદમાં તમામ અધિકારી પાસેથી હપ્તાબાજી ચલાવે છે એ તો બોટાદની જનતા જાણે છે. એના પીઆઈએ પણ એની ઉપર ફરિયાદ કરી હતી, ક્યાંથી હપ્તો લાવે છે એ બધી અજય જમોનને પણ ખ્યાલ છે અને અમે પણ સાથે હતા. તો આ ધારાસભ્યએ બોટાદમાં હિમ કક્ષાનું હલકામાં હલકું કામ કર્યું હોય તો અમારી ઉપર કર્યું. ચીફ ઓફિસરને અમારે કાંઈ લેવા દેવા નહોતા, અમે કામ કરાવવા માટે જતા હતા, લોકોના કામ થતા હતા. છતાં આ ધારાસભ્યએ અમને આમને ને સામને કરી દીધા. અમારું રાજનીતિ ખતમ થઈ જાય, એના પેટમાં આવું તેલ રેડાનું હતું. એટલે મિત્રો, આ ધારાસભ્ય હજી એવું કહે છે કે બોટાદને પૂછી અને હું રાજીનામું આપીશ. તો બોટાદની જનતા વચ્ચે તો આવો. બોટાદની જનતા એવું કહે છે કે ઉમેશભાઈ, તમે શું કરો છો? તમે બોટાદમાં એક પણ ગ્રાન્ટ લાવી શક્યા નથી. તમે જે ગામડામાં ગ્રાન્ટો આપી હતી એ પણ તમે રિજેક્ટ કરાવી છે. તમારી રાજનીતિ તમારા પૂરતી છે, તમારા ઘર પૂરતી છે. એક એક્સિડન્ટથી તમે ધારાસભ્ય થઈ ગયા પણ તમે જાળવી શક્યા નથી. તમે એક જ વાત કરી રહ્યા છો કે ભાગ બટાઈ કરી અને કરોડો કરોડો રૂપિયા મારા ખીચામાં કઈ રીતે આવે. એટલે અત્યારે બોટાદમાં આમ આદમી પાર્ટી 0-0 છે, એના ઓફિસ પણ બંધ થઈ ગઈ છે અને આ ધારાસભ્ય કોઈનું સાંભળતા નથી, પોતે પોતાના પેટ.